પ્રધાનમંત્રીનો આ કોન્વે, હવે પ્રધાનમંત્રીનો કોન્વે બહાર નીકળી રહ્યો છે. પહેલાં પાયલોટ કાર નીકળી છે. ગણતરીની સેકન્ડોમાં પ્રધાનમંત્રી રાજભવનથી રવાના થશે અને અમદાવાદના રાણીપની અમદાવાદના રાણીપની નિશાન સ્કૂલમાં જે દર વખતે મત આપે છે તે મત આપશે. આપ જોઈ શકો છો, કોન્વે નીકળી ચૂક્યો છે પ્રધાનમંત્રીનો. અમદાવાદનું રાણીપની એ સ્કૂલ કે જે ગાંધીનગર લોકસભા અંતર્ગત આવે છે, નારણપુરા વિધાનસભા ક્ષેત્ર છે અને તેઓ ગાંધીનગર લોકસભા માટે મતદાન કરશે. અમિતભાઈ શાહ ભારતીય જનતા પક્ષના ઉમેદવાર, સોનલબેન પટેલ કોંગ્રેસના ઉમેદવાર. પ્રધાનમંત્રીનો આપ કોન્વે જોઈ શકો છો. પ્રધાનમંત્રી પણ અંદર દ્રશ્યમાન થઈ રહ્યા છે. કોન્વેની અંદર પ્રધાનમંત્રી નીકળી ચૂક્યા છે. સાડા સાત વાગ્યાનો સમય તેમનો પહોંચવાનો છે રાણીપ સ્કૂલમાં. ત્યારબાદ પ્રચાર અર્થે અન્ય સ્ટેટમાં જશે. આપ આ સીધા દ્રશ્યો જોઈ શકો છો. ગાંધીનગરથી પ્રધાનમંત્રીનો કોન્વે મતદાન કરવા માટે ગાંધીનગર રાજભવનથી અમદાવાદ તરફ રવાના થઈ ચૂક્યો છે અને વધુમાં વધુ વીસથી પચીસ મિનિટમાં તેઓ અમદાવાદ પહોંચશે અને અમદાવાદમાં તેમનું મતદાન થશે. પરંતુ અન્ય તસવીરો પણ આપણે ચોક્કસથી જોઈશું. જે રીતે જોયું કે અમિતભાઈ શાહના લોકસભા ક્ષેત્રની અંદર પ્રધાનમંત્રી પહોંચી રહ્યા છે, એવી રીતે સી આર પાટીલના લોકસભા ક્ષેત્ર નવસારીની અંદર હર્ષ સંઘવી પહોંચી પહોંચી ચૂક્યા છે. તો ભરતભાઈ સુતરિયા અને જેનીબેન ઠુમરની જ્યાં સીધો જંગ છે.